ટીનુભા, ટાઢું ટબોકલાથી હારી બીક લાગે છે ને એક ડોક્ટરોથી એ બીક લાગે છે મને, બરોબર?
બોલો.
એટલે ટાઢું ટબોકલું તો આપણે બીવાઈએ છીએ, બરોબર?
તારા ડબલ બધા બીક લાગવા માંડી જવા તો તમારી વાતો અબડી અબડી બીક લાગવા માંડી.
મને બીક લાગવા માંડી છે. ટાઢું ટબોકલું સારું છે ને.
મેકુભા, એટલે મેકુભા,
બોલો કી બોલો તો ખરા.
આ નવું આવ્યું ટાટું ટબુકલું.
હું એ પહેલી વાર હોભળું હું.
હું શું કહું, મારું બેટું અરે વાઘથી નહીં બીવાતા, ભૂંડથી નહીં બીવાતા, ટાટું ટબલું હસ્યું.
હા, એ મને હું ખબર, એટલે જ હું જોયું,
હા, નક્કી ગોમમાં કોક આવ્યું લાગે હે.
જોવા જવું પડશે.
આ ટાટું ટબલું કોઈ માતા ના જો કોકના હાથ જો એમ નહીં કેતો આપણને.
આ લાગે હે ને પેલું હોભળો, ઢાઢું ટબકડું એટલે પોણી આપવા દે એ હશે તો,
બોલો બોલો. એટલે પોણી નહીં, આ તો કોઈ હું વાઘથી નહીં બીવાતો, ભૂંડથી નહીં બીવાતો, કોઈ ટાઢું ટબુકલીથી બીવાવ છું.
એટલે એ ઢાઢું પોણી હાલતું હશે એવું હશે કોક.
એટલે આવું ના હોય, આ તો કોક જાનવર લાગે છે. વગી હોફળો પેલા શું કોઈ.
હોભળવા દેજો.
અરે તો આ રાતનું દેખાય, દાડા દેખાય? અરે
રાતનું આ તો શું નક્કી કહેવાય, દાડે આવે ને રાતે આવે.
કોઈ ટાઈપ ના હોય કેમ?
હા, તારી
ઓહો, હેડો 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 હેડો, આ તો રાતે આવે ને દાડે આવે હોય, ઉભું ના રે. હેડો
હા.
તો દાડે આવે ને રાતે આવે. આપણે તો નહીં દાડા આવે તો બહાર જવાના કે રાતે આવે તો બહાર આપણે નહીં જવાના, બરોબર?
હમ
અને પછી જો શરદી ખોસીને એવું થઈ જાય, ડોક્ટરો મારા બેટા આપડે ભેંસોને ઇન્જેક્શન આલે ને એવી રીતે હાલવા માંડ્યા.
હમ છૂટા ટોકવા માંડ્યા.
હવે છૂટા ચાલે છે, બરોબર?
શું કરે?
એટલે આપણે તો હવે બહાર જવું નહીં. પણ એનું આ
ખેતરમાં તો ઓટો મારવો પડશે કે
ઓટો તો મારીએ, પણ આ સારું કોક અલગ રીતે દેખાતું નહીં તમને?
વાતાવરણ એવું છે, બધું અલગ છે
વાતાવરણ બદલ્યું નહીં લાગતું? આ વીજળીઓ થવા માંડી છે અને તોફાન આવે એવું લાગે છે.
આખું
અચાનક તોફાન કેમ આવવા માંડ્યું?
વાતાવરણ આખું અલગ થઈ ગયું. કેમ આવું છે?
પણ અચાનક તોફાન કેમ આવવા માંડ્યું? આ કોક આજનું કોક નહોતું થાય એવું લાગે છે. કોક આવું ના થાય, નકર આ કોક આ પૃથ્વી પર કોક થવાનું હોય ને તો જ આવું તોફાન થાય.
તો
મેઘુભા, અલ્યા તારી, ઓહો, અરે પેલું લાગે આમાં આવ્યું.
આ હું આવે
અલ્યા મરી ગયા,
અલે મનુભા,
મરી ગયા, મરી ગયા, લે દોડો. મરી ગયા, મરી ગયા.
મનુભા, મનુભા,
હા, બોલો બોલો.
એવું વસ્તુ હતું, તમને ખબર પડી કોઈ?
હું તો ગભરાઈ ગયો છું, કોક જાનવર લાગતું તું, મારું બધું જબરજસ્ત હતું, ટાઢું ટબુકલું.
પણ આ આવું જ ના હોય તો આમ કરતું હતું.
એટલે મારા તો તમે જોવો ને દોડે ને ત્યાં જોવો કે ધોતી બોતી નીકળી ગયું તું.
મારા ધબકારા ઉપર ઊંચા થઈ જાય.
હેડો હેડો, પેલા બધા કેવું પડશે, આપડે જાલમસિંહ ને શંભુજી ને બધા કેવું પડશે.
પણ આ વસ્તુ હું આપણા ખેતરમાં પહેલી વખત જોયું.
તમે ગભરાય છે કે તમે હા બીકણ છો.
બીકન તો તમે હવે ભોય કેટલી વખત પડ્યા આપણે.
ભય પડ્યા, ગભરાશે નહીં, તમે હોફી રહ્યા છો.
હા ભલુભા, લે માં તો એન્ડોમાં ભૂંડો ને ઘઉં ભમણ કરી આવી કોઈ રાખ્યું નહીં.
બોલો. તમારે એકલો ચો કર્યો? અમારે એંડા મેંડા બધું ભાજી નાખ્યું છે.
જો તો આબુ હોય તમારે.
એટલે મનુભા,
શું હેડે મનુભા?
અરે શું છે તમારે ચોકણ આવી છે વળી?
લે ટાઢું ટબુકલું આવ્યું છે. આ જો બેવાના મને એવા બીવડાયા છે.
તમે શું હેડે હો?
એટલે વાહો જઈએ છીએ યાર
હેડો હેડો,
ના જો,
અમે.
એટલે ઉભા થોકી ઉભા થોકી, જબરજસ્ત આવ્યું છે.
મત જો, તમે વાહો મત જો.
પણ એવું શું ટાઢું ટાબુ તમે શું એવું તો હું કયો છો યાર ખબર?
એટલે વાઘય નહીં ભૂંડાય નહીં, મારે બધું જબરજસ્ત દીધું જો.
હાથ હાથ ઉપર કર, નાચ
આમ આમ કૂદે પાહું કેવું નાતું તું gujju.
વાઘી નાચ.
અલ્યા ભલબા તો અમને હાથ ચડાઈ ગયો ને આ તો છે બીવાઈ મરી ગયા છે આ તો.
હવે આ બીજું કોક જોઈને આયા છી કે
જાતા ના તમે, જાતા ના, શું કીધું?
આ નવું કોક નવું નવું કોક લઈને હેડે આવો તમે.
હોભળો, ઘેર હેડો, ઘેર ના જાતા તમે, નકર બીવડાવશે રસ્તા.
જોવું તો પડે તને ઢાઢો બહુ શું તમે આ બધું આ મેઘવા હાલત કરી દીધો.
શું કરશો?
ના, તમે હેતરમાં મત જો,
આ તો ગભરાઈ ગયા બહુ
હા
મળવું હોય તો હેતરમાં મત જો, ઘેર જતા રહો.
જબરજસ્ત.
કાલ દાડો જજો પણ રાતના મત જો.
અમે હોભળ્યું તું, બે માણસો ટાઢું ટબુકલાની વાત કરતા હતા.
હા હમ હમ
કોઈ નહીં વાઘથી બીવાતા રહ્યા, નહીં ભૂંડથી બીવાતા, કોઈ ટાઢું ટબુકલાથી બીવાતા હતા.
હમ હમ
અમે રસ્તામાં જોઈને આયા વાઘો હડો.
કોણ હતું એવું તો પણ
એ હતું ટાઢું ટબુકલું, કોઈ કહેતા હતા ન બીવાતે ટાઢું ટબુકલું કહેતા.
પોણી છોડતું તું પોણી.
હા એટલે હું લઈ તો પોણી બોણી પાવો.
હું ફોન જોતું હતું. તમે ઘેર જઈને ઊંઘો, અમારે તો વાહો જવાનું મોડું થાય છે.
પણ હવે મારે કોક બીજું ભાઈ જાય તો આ જોઈએ. હા સર તમે હંગાય
હવે હું હંગાત હતો ટાઢું ટબુ, તમે બીવા છે ને તાણી તમને ખબર પડશે તાણી.
તમે અમારું કેવું મોનો કે મત જો, કે મત જો, એના કરતી રવા દો.
હેડો હેડો, આપડે ઘેર હેડજો, હેડો. હા,
એટલે સોની અમે આ વસી લઈને જ જઉં છું. આ તો પાડી દીધું ઢાઢો બોલ જે હોય.
આ બે ફેંકું વાદે આપણે અડજો, માથાકૂટ નહીં કરવી.
હવે ભૂંડો એટલે ભૂંડ હશે કોક એવું કોક હશે જનો ભાડી જાય
કનુભા,
પણ એવું કોઈ નતું, થોડું આમ મોણસ જેવું
તમે.
કનુભા, કનુભા,
લાગતું હતું, આમ આમ જાનવર ના હોય એવું હતું.
ઓ કનુભા, ઈવન જવું હોય ને તો ઈવન જવા દો, ના હોય તો અરે આપણું નહીં મોની.
બોલો બોલો. હા, તમે ત્યાં ના માનો કોઈ નહીં, ના માનજો, હેડો.
આ ગોદો ઓઢી હુંજો દોડ અમે જઈએ છીએ તો મારા ભાઈ ભૂંડો પેલા ઘઉં પથારી ગોળ કરી આવીને તમે કઈ ઘેર જતા રહો એટલે.
જો તો તમે ત્યાં હુઈ જો આપણે હેડો.
હા
આ બે ફેંકું વાદે આપણે ના રહેવાય, ખોટું આપણું ધન બગડે.
જો કે આપણે મેઘમાં હા ચડી ગયો છે, શું ભાડી જાય છે?
એ ખબર કેટલો નાટક કરી છે.
અરે જોડે એ તો આપણે એમ કે આપડે ઘઉં ભગાવાની વાત નહીં કરતા યાર.
આ પછી એવું લા ટાઢું તો બુકડું.
હા એટલે હું ઘઉં બહુ પેલા એના બધા ભાગી મુંડો કે ફોક ભાગતા ઘેર લઈને જવા દો કે.
ઓહો, હેડો આપણે.
હળો આપણે જઈએ વાહો. હા નવું નવું લઈ હેડ્યા ટાટા ટાબુ પછી
એ ખબર ટાઢું ટબલું માગ ટબલું.
હા બોલ બા.
હા,
સારું શિયાળું ઉનાળું આ ચોમાસું ઉનાળું હોય ને તો સારું, આ શિયાળું તો સારું આમ ઠરી જવાય છે. બોલો સ્વેટર પહેરવા બે ઉતાળો હું આ આપડે કહું ને, આજે પેલા મારા એંડા ને ઘઉં ભાગતા હતા ને તે હું એ ભૂલી ગયો છું.
આ તમામ તો ખેતરમાં ખેતરમાં હું તો શેટર ભૂલવાનું એ ભૂલી ગયો.
હું ઉતરા ઉતરા હેડે વળી ઓટો મારીને આવી હવે.
તમારે એકલા તો ભાગતા હતા, અમારે ભાગતા હતા, એમાં તો હું જ ભૂલી ગયો હું.
અને પેલા મેઘુબા તો હાવ કે ગભરાઈ ગયા. સારું કોઈ એવું સાચું છે એ બધું? હા, કનુભા મેઘુબા જોડે તો ફેંકી, પણ કનુભા તો સાચું બોલતો મને એવું લાગતું.
મને આ થોડી થોડી ઠંડી ઠંડી બીક લાગવા માંડી છે. હા, મેઘુબા ફેંકવું આપણે કહીએ પણ પેલા કનુભા કદી જૂઠું નહીં બોલ્યા.
એટલે કોઈક ભાળી ગયા લાગે છે.
એવું જ લાગે છે. હા,
ક્ષેત્રમાં ઓટો મારી ચેતતી રહેજો
એ તો રહેવું જ પડશે.
અને મારે જોડી જોડી રહેજો. તમે તમારા ક્ષેત્રમાં ઓટો મારી, આપણે ક્ષેત્રમાં ઓટો મારવો છે.
સારું,
ક્ષેત્રમાં જ્યાં કઈ ચાલશે નહીં. ભૂંડાર બધે આ રાયડામાં આ કેવું બધું આ એટલે હળી ગયેલા લાકડા નવા નાખો.
હું તાર તો કમ્પ્લેટ બોલ્યા પણ
આ પછી ભૂંડ આ રોજે રાખી લે આ ગાવડો.
તમારે કીધું તો હતું નદીમાં આવવાનું છે, તમે અંગાત ના આવ્યા તો હું તો પડ્યો તેવા લઈને આવતો રહ્યો.
ત્યાં નદીમાં તો હું નદી
અને કીધું તો વહેલા હેડો તો ભાજી ગયો અંદર, રોજડો બુજડો આવી ગયેલો હતો, ભૂંડળો ભૂંડળો
તમે એટલે તો આપડે નવા નાખો, તો આપડે નવા નાખો. આ મને લાગે નક્કી આ ગાવડું કહો તો રોજડું પેઠું તો ભૂંડું ગમે તે.
બેસી જ ગયેલું છે. તું જો બત્તી લઈને અંદર, હું તો લાવ્યો છું.
બતી બતી લાયા છો નહીં લાયા? બતી બતી પાડે એ મૂકો હવે.
લો તમે ઓમના જોવો, હું ઓમના જોઉં.
હા
હે લે આવો
હા, કોક લ્યા, કોક લ્યા, ઉડો લ્યા, ઉડો લ્યા, ઉડો ઉડો.
આયો
કનુભા, મને લાગે હ કે પેલા હેતરમાં જાય મનુભાને એરા બીવાહી તો નહીં.
બોલો બોલો. હા, હું શું કહેતો હતો, ટાટુ ટબુકલા ને આપણી બે ધોકો લઈને જાઓ પાડશે ભોય.
હા, આપણું કોમ નહીં હો કે મારા યાર ઓય હાથ મૂકો ખાલી ધબકારા જોવો.
એમ નહીં કહેતો, પણ તમારું તો શરીર ભારે હે ને યાર, બીવાઈ ચમ જ્યાં હો?
પણ ઓહ ચેવું પડ્યું તું
હવે પેલા જ્યાં હી કોણ હતું? પેલા ભલુપા ને બીજું કોણ હતું?
આયો આયો અમાર બાતે આયો આયો
ઉભા રહો કે લ્યા, ઉભા રહો કે. આ ચમ હાક્યા ઓલા ભડકન થઈ ગયા છે યાર. અરે આ જોજે, આ
શું થયું ભલુભા, શું થયું?
એટલે આ ભલુપા ઉભા કરો, ઉભા કરો.
આયો
શું થયું?
એટલે શું થયું?
લે, તો આખે બી જાય મારા કરતી પોતા છે યાર. અલ્યા
શું થયું?
આયો.
ભાડી ગયા તમે, ભાડી ગયા તે એરિયા.
એટલે પણ તમે કહી દો, કહેતો તો કઈ કન સન યાર, શું બોલો?
અલ્યા હાલ અમે ભોય પડ્યા છે, આપણે સોલાઈ ગયો અમારે.
મને ખબર હતી કે આ બીવાઈને જ
હા,
ઉભા તો
આયા હે.
બીવાઈ ના વાત તો કોઈની માનતા નહીં.
આખે આખે બી એટલે હવે
ઓય બેહો, ઓય બેહો.
બેહો હવે, તમારું ધાર્યું તો લાવશો હોય, બેહો હવે.
ધારી કેમ પડી રહ્યું યાર, નાખીને દોડ્યું ડાકી.
આ જોવો કે આમ
હવે મોન્યામાં આવ્યું કે નહીં?
એ કે સાચી વાત છે. અમે
ઉભા થો, ઉભા થો.
ના ના,
તમારે નતું પણ કનભા તો જોડે હાથું કનભા બોલે ને સાચું જ લાગતું તું બોલો.
આવડું મોટું મોઢું હતું એનું,
આ તો હા ઓલા ભડકણ છે.
જો કા
મોટી મોટી વાતો કરતા હતા ને હવે ચો જ્યું?
બે તો હડો.
બુટે નાખીને આવતા રહ્યા છે એના ક્ષેત્રમાં બોલો.
ચીકું હતું.
એ તો સારું કર્યું હાથમાં ના આવી જાય, નકર ખાઈ જાય.
વાહ વાહ, જબરજસ્ત કર્યું છે.
તાણી
બહુ બીવાઈ જાય હો.
બીવાઈ જ જો કે યાર, આપણે બીવાણા હતા.
લે પણ આમાં તો આ પાઘડી બાગડી બધી છૂટી ગઈ પડી ગઈ, ધારી કેમ પડી રહ્યું છે માર તો.
ના ના, તમે મોનવા તૈયાર નતા. અમે તમે ના પાડતા ખેતરમાં રવા દો તમે.
એટલે પણ ગાય ભૂંડોને ત્રાસ વધી ગયા. મુદા તો આરે બકાવતા છે યાર.
એ
ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો.
ખેતરમાં હોમ હોમ કરતો.
અમે જોયું તો હું શું કઉ છું, આપણે પેલા શંભુજી જાલમસિંહ કહો તે બધા જઈને ગોતવા જઈએ હેડો.
સર શું એ નક્કી કરવું પડશે યાર, સર
તો હું નહીં જાય ક્યાં દે.
નક્કી કાપતી ના બીવો હોય તો કેવું છે, ખાઈ જાય
શું?
ભલવા ના હોય તો તમે પેલા જાલમસિંહ ને શંભુજીને બોલાઈ આવો.
આ તો કોક માણસ એકલો હોય તો. જો હેડો,
હું નહીં જતો, મને રસ્તામાં આવો,
તમે જતા હો તો હાવકે બીવાઈ
કનુભા,
રસ્તામાં જ છે.
જાય.
હું એ મને બીક જ લાગી વગી, તમે જ જતા હો ના હોય તો તમે બોલાઈ આવો જલ્દી જજો પેલા શંભુજીને.
મને તો ઠંડી બહુ ચડે છે મનુભા, તમે જો શું કીધું?
એટલે હા, તમે બોલો ખાઈ લે તો મોજી આ તમે શું તમે અમે ઢાળ ટબુક લે તમે ખાઈ ગયેલું છે.
ના ના, તમે બીવાતા ને.
અરે હે.
મને તો મને એક તો ઠંડી ચડે છે અને હું તો ઢાઢું ડબુલાથી બીવાઈ ગયો.
હા હા,
તમે જાજો, તમે બીવાણા નહીં હજુ સુધી.
એટલે હું એ દોઈને આવ્યો છું તો તારી કંપની છે યાર મારતો.
હોભળ્યું મનુભા, તમારે બહુ તાકાત છે, તમે જઈ હોય બોલાઈ આવો.
મનુભા, આ બે તો નહીં હારે, તમે જવું પડશે.
જો જો મનુભા, તમે જો હડો.
લ્યો, આ મોટું શરીર તમારે શું કરે, તાકાત નહીં તારે.
કોઈ કોમનું નહીં, આ તો ખાલી હવા જ છે,
આ તો અવાજ
આ
કોઈ કોમનું નહીં.
છે.
ભેંસ પેલા હોફી રહ્યા છે, આ દૂજી આ કરી રહ્યા છે.
એ તો તમે તમારું હા પડ્યું તો ખબર પડો.
અલ્યા પણ હજુ અમારો હોપ બે આવી ગઈ એટલે બધા દોડી જાય. તમારી તો કે અમારા મોરી બે ના તો હોપ બે હતી નહીં તમારે,
જો હડો, આપડે પેલા
અમે તો
એ ક્યાં બીવાના છો?
ટાઢું એટલે આ ઉભા રહો કે
નજીકથી જોયું, નજીકથી.
એટલે આ નજીકથી અમે
તમે તો નજીકથી
ટાઢું ટપલું કાઢવું હ.
જોઈને આવ્યા છો.
જોયો, હું તો બાજુ બાજુ.
એટલે તારે અમારો જે મને મેકલ્યો છે હોય ને મને બીક તો લાગે છે, હવે શું કરવાનું?
મનુભા, સંભાળીને જજો
એટલે અંબાણી તો જવું પડશે, પણ હવે આ છે તો મને તો કે ના અવાજ છે એટલે તમે અટતા નહીં હંગાથી, હવે મને એકલા બોલાવે એટલે
એટલે સીધા જાજો તમે કોટા પડશો.
જવા દો, મને જોવા દો કે તો ચીડી આવ્યું ના હોય.
અને ટુકડા રસ્તા ના જતા.
હા, જઉં છું બોલાવ, આખો શાંતિ રાખો. એ જાલમસિંહ, ઓ જાલમસિંહ, લે તો જ્યાં લે રે લે હવે તો ઊંઘો ચીવી છે જાલમસિંહ. લે બોલો તો ખરા, આમ ઊંઝા છો એવું તો બોલો જ ખરા.
હા,
હું થયું મને બધા ભાગા કરો.
અલ્યા પેલું આવ્યું છે ક્ષેત્રમાં આવ્યું છે કોઈક પેલા કી તારું ટબુકલું આવ્યું છે.
હું થયું છે?
હા હા, મેઘબા તો હોપ ચડી ગઈ છે અને અમે દોડા ધારવી કે નાખી ના.
અલ્યા, શું ટાટું ટબુકલું? પણ શાનું ટાટું ટબુકલું?
એટલે તો અમને ખબર હે પેલા નો મારે ધારું ટબુકલું આવે તો આ તો ઓમ ઓમ કરતું સારું દેખા
ચોકણ આવ્યું તારું પગલું?
અલ્યા, ટાટું ટબુકલું તો હોમ હોમ ના કરે.
ચોકણ આવ્યું?
ક્ષેત્રોમાં.
અલ્યા, ક્ષેત્રોમાં ટાટું ટબુકલું ઓમ ઓમ કરતું આવે, પણ તમને ખબર જ નહીં ટાટું ટબુકલું શું છે.
આ તો ઓમ ઓમ કૂદકા મારતું હતું, ઓમ ઓમ કૂદકા મારતું હતું. એમ તો એવા દોડ્યા હતા, ધારવી લેવાય નહીં રહ્યો હું તો.
અલ્યા, એ તો કોક બીજું છે જાનવર, પણ તે ટાટું ટબુકલું ના કહેવાય ને.
એ શેર શું હતું એ તો અમને ખબર નહીં પડી. એટલે કનુભા મેઘબા ભલે કે ઢાળું ટબુકલું આવી છે, ઢાળું ટબુકલું. અમે તો ખાલી જોયું જ છે, આમ આમ કૂદતું હતું.
પણ એ ટાટું ટબુકલું ઓમ ઓમ ના કરે.
કૂદતું તું કે ભાઈ
કોક જાનવર આવવું જોવે, નકર કોઈક ચમત્કાર થયો છે કે.
એટલે કોઈક જોવું પડશે. હેડ જો
ચમત્કાર ના થયો હોય, પેલો ઝાડીઓ કોકને મેલ્યો હશે બનાવી પેલું ઓમ
તાડે નહીં, આ તો
હા,
કરીને
દોડતું આમ કૂદકા મારતું હતું યાર. તાડે તો ઉભો રે એક જગ્યાએ.
ઉદગા નહીં મારતું હોય, એવામાં વાયરાનું હલતું હશે, તમે લાગ્યું છે એવું.
એટલે હેડજે તમે હેડજે જોવા હેડજે પેલા એકદમ ખબર પડતા મને.
ચોકણ જોવા લઈ જાઓ.
લે હળો,
જો ક્ષેત્રમાં જોવું પડશે બચ્ચે બચ્ચે રે
એ ઝાડિયું થઈ લે, જો આપણે જોવા જઈએ હેડો.
હટજો હટજો, હળો હળો, પૂછે હટજો.
તાણે. લ્યા શું આમ આમ કરો?
એટલે મનુભા, ટાઢું ટબુકલું તો ખાલી પેલો વરસાદ પડે ને જેણો જેણો, એને અમે ટાઢું ટબુકલું કહેતા હતા.
લે હા હા,
આ તો કોક જાનવર તમે ભાળી ગયા છો.
મેઘુભા આવ્યું લે, આવ્યું મેઘુભા.
એ જે હોય તમે ખાલી જોજો એક દોના એટલે તમને ખબર પડશે. અને આટલો બધો ઓળો થાય તમને તો ઘરમાં ઉમ્યાદ નહીં કરતા.
ઓહો,
આ કેટલો બધો
આ તો આય
આ બધા તમે હતા?
આ બધા આ બધા બીવાના વાયકણ તાપ કરીને બેઠા છે.
આવો આવો આવો,
અરે વાયકણ તમારા ઘર આગળ તો તમે ઊંઘતાય નહીં.
હેઠા બેહો, હેઠા બેહો.
આવા ક્યાં ઊંઘો છો તમે?
એટલે મેખુભા તમે બી વહી ગયા?
અમે માણસ છીએ, બીવાઈ તો જ્યાં જ છે, વગી બીવોણા.
જોજો આ જો હા હાય બેસો
મારી વાત
ઓહો, એટલે અને
હા હાય.
હોભળો,
તમે
ખેતરમાં આવી છે?
આ બધું બધું લઈને હેડો.
અને હવે હું તો ત્રણ બુલેટો તો પેલી ક્ષેત્રમાં ખાઈ ગયા હતા ને ત્રણ ચાર બુલેટો આવતા હતા રસ્તામાં બુલેટો ખાતા ખાતા જ આયા છે.
એટલે પણ તમે બધા ટાઢું ટબુકલું, એટલે મેકુભા
ઓય અમાર ઘર આગળ ચાલ ના અહીં બેઠા હતા.
હા
ટાઢું ટબુકલું ટાઢું ટબુકલું કરી રહ્યા છો તમે. ટાઢું ટબુકલું ની ખબર છે તમે? ટાઢું ટબુકલું કોને કહેવાય?
જાલમસિંહ.
જેનો જેનો વરસાદ પડતો હોય એના ઉપર ચોટા પડતા હોય એને ટાઢું ટબુકલું કહેવાય.
હા હા જાલમસિંહ, તમે વાત હોભળો, એના આવડા આવડા તો દોત હતા, આટલું મોટું હતું અને પોણી કોરો મોર છોટતું હતું.
તો કોક જાનવર છે યાર,
જોનવા નહીં, ઢાઢું ટબુકડું હતું કોક.
લે કોક હારું હળગાવો કી.
ટાઢું ટબુકલું નહીં હોય. હવે અનુ છે ને, તમે બધોને ભાળ્યું છે તો મને બતાવો હડો.
ના, બધા હંગાત જ જઈએ, બાપડે એકલા નહીં જવાના ચોય આવી.
તો બધા હડો, બધા ધોકા લઈ લ્યો અને આપણો ખોળીએ હડો.
આ તો બીવાઈ ગયા છે.
હવે એ અમારા ભલુભા તો આવે છે કે નહીં આવતા? તું બે આવી ગયા છે વાયકણ ત્રણ ચાર બુલેટો ગાડી આજુબાજુ તો નહીં.
આજુ હશે બધું.
હેડો હેડો, જે
ભલુભા
ઉભા
ગોતવા હેડો,
ઉભા થજો.
થાજો ને, ઉભા થાજો. આ
અરે
હેડો ગોતવા
રસ્તા
યાર, એમનો
જાઓ.
ભોય પડતા પડતા આવી યાર.
આવડો મોટો મોઢું છે.
અરે ભોળું છો રહ્યું તમે, હાવ હાવ માવ કંગલીઓ જેવા છો. બસ બીવાના દરદ આવીને બેસી ગયા હોય કણ આઈ.
એમ તો કાંગલી નહીં હળો.
એ તો
હા હળો.
હડો.
ચલ જાઓ જાલમસિંહ, તાપો કે યાર.
અલ્યા તાપવાનું આર્યા કૃષિ ખેતરમાં આવ્યું છે બરોબર.
હા
હવે આપણે નક્કી તો કરવું જ પડશે.
ભૂત આવ્યું.
લે હેડો હેડો
લે એ તો ઈવોને
હડો, લઈ લો
આ
તો જોઈ તો એવોને ખબર હોય તાપવાનું ક્યાં
ટોકા.
તાળીઓ પાડી ગયા છીએ.
ચાલે રહ્યા.
અરે
અરે તાડીઓ હવે ગમે તો નક્કી તો કરવું પડશે કોને. લઈ લો, હવે ધોકા લઈ લો અને
એવું કર્યું હાર તો.
હેડો, લે ધોકા બોકા લઈ
તમે સારું છે કે
હા
બત્તો લઈ લો.
ચપ્પલ
હું વાત,
આપડે
આગળ પડ્યા છે મારા.
આ પેરો
એટલે મને ખબર એટલે તો ઉભા રહ્યા છીએ તારે.
ના હોય અને કાઠો થઈ ગયો.
લે, હું કાઠો થઈ જઉં, હેડજો.
ઉભા રહો, હું ધોકો લેતા આવું.
તાણી શું
હડો,
કનુભાવ
બોલો?
આ
વાત કહું,
હા
અરે હાલ મોટા ઉપાડે હેડે હી, પણ જે એલિયન ના બારસી ને જાડું ટબુકડું
લો હડો.
લે, તમે બીવાઈ જશો, હું તો હજુ નહીં બીવાણો.
ના
તાણી
અલ્યા હું બીવાઈ ગયા છો, માય કાંગલી બની ગયા છો આ વખતથી તમે.
આટલા બધા
લે હેડો, એ તો
હું શું
માણસો
તમે પારશો ને
હડો
હંગાતા બીવો છો.
એટલે હેડો, તમે હંગાત હેડો.
તાની હડો
અગરો ચપ્પલ નાખ્યો
અરે મારો હે.
હડો વચ્ચે આ તો આખું તમારે
લે ભલુભા, શું ગભરાઈ જાવ હેડો.
એ ચપ્પલ આવવાના આ મને કે ધોળા એવા
ઓયથે હેડો, ઓયથે.
હડો ઈ થઈને હડો.
નાખીને આવતા રે તાર્યા.
આજ તો એલિયન ભૂકા કાઢી નાખીએ.
હું મારી નહીં હતો.
શું કીધું?
અલ્યા શું ભૂકા કર્યા એવા આયા હતા તમે તો હું પાક
તમે કહો હક ભૂકા કાઢી નાખો ને તમે જ દોડ્યા હતા ને.
અને હું બીવો તો હડો હડો યાર ઉતાવ.
તાણે આ કનુભા કે છે, આ ઉપાડો લીધો છે કે મોરી થયા છે કે આપણે નહીં બીવાતા હતા. તમે બે દોડીને પહેલા આયા હતા
દોડવામાં તો અમે બે જ દોડ્યા હતા વગી.
તારે
અલ્યા તમે હો
પણ હું કેમ નહીં
બીવણ બીવણ.
દોડ્યા.
બીવાતો ખબર તમને?
હા
આટલા બધા ભાઈઓ હંકા તો શું બીવાવાનું?
એ વાત સાચી. હવે પાવર આવ્યો છે ને.
તાણી. હા
અલ્યા પાવર કેમ આવ્યો છો ને?
પાવર હાલ તમારો પાવર તો હાલ બરોબર છે. તમે એક કામ કરો
આટલા ચોક જ હશે.
હા
મેકુભા, શંભુજીને બે જણા તમે આ કોરિયાથી આવો
હા
હા
અને અમે ભલાજીને બે જણા અમે આ કોરિયા જઈએ, બરોબર? અને તમે વચન નાકામ ઉભા રહો, આમાં ઓમ ગોઈને આવીએ,
હા, બરોબર.
એટલે કનુભા બે હોય જ ઉભા
હાલ જ ખબર પડી જાવ.
ઓ
હડો,
રહીએ વચ્ચે મારીએ ચોફેરે વરાય.
મેઘુભા, ઓય વાત કહું આવજો.
ના, શંભુજી મારા અંગાત હું નહીં લેવાનો.
લે મેઘુભા, લે પોઈન્ટ ની વાત કહું છું તમને. આપણે બે આ ભેગા રહ્યા હો, નકર એલિયન ગાભા કાઢી નાખીએ.
ઓહો, વાત સાચી.
હેડો, પેલો
આપણે અમે ભાઈ મનુ કનુપાન બે હંગાત રાહું.
ઢાઢ ઢબુકલું આપડે ગાભા કાઢી નાખીએ તેમાં કહું છું.
ઓહો જ ને, એટલા માટે જ હું પેલા શંભુજીને કીધું તીવાન હંગાત ના લીધા.
હેડો. હા હા,
એટલે જો
જાલમ છે આપડે ત્યાં પેલા બે તો જતા રહ્યા હમણાં.
તમે બીવાતા ના, હું છું.
હું ધોકું એ નહીં મારી બાજુમાં.
હા, એને ધોકું છો ના રહ્યું?
અરે હડો બતી
હા, બત્તી મારો, બરોબર?
તમે.
શંભુજી તમે શું કરો ઉભા રહ્યા?
એટલે ઢાળે આવે મને તો.
લે ચોકા બાચી લઈને લ્યો, તમે જોજો. ચલો હું બે હું
પણ હતું પણ આ તો જોઈને આયા એને તો કહેતા નહીં.
જોજો આપણે ભાઈ રહેવું શાંતિથી તારે પણ આવા તરત ઝાડના વાઠા આમ થઈ રહ્યા છે, શું ખોરતા રહ્યા? લે હું પાડજો આવે તો પાછું
આયુ આયુ
ચોકડ આવી લે. લે તો આય કન ભા.
અરે મનુભા, ઓય આયુ આયુ લે
અલ્યા નહીં આયુ, હું તો મજાક કરું છું.
એ શું યાર પછી
આયુ
હું તો મેકુભા, એ મેકુભા,
હાથો એ કોઈ નહીં આવે હમણાં.
આયુ
ખાલી આયુ આયુ કીધું તો દોડી આવતા રહ્યા.
આયુ આયુ
કેટલા બીકણ સી
અલ્યા ઉપરથી અમે વાયકડા તે બૂમો પાડી બીકર અમોન કી છે પેલા દોડી બીકર છે પેલા પીણી જતા રહ્યા.
અલ્યા. પણ મનુભા, હું તો મજાક કરું છું.
અસલમાં આયુ હે પેલા તોતાના આયુ.
અસલમાં આવ્યું.
ઓ આ તો અસલમાં આવ્યું છે.
શું આવ્યું હોય? કોઈ દેખાતું હોય ને આવ્યું આવ્યું તો કોઈ હે ના.
ઈ કોઈ દેખાત નહીં, એમનેમ આવ્યું છે આવ્યું છે કરી ગયા છે, દેખાય છે કશું? એટલે આ એક નંબરના ઓલા પડે કોણ હશે યાર? હું તો એટલે અલગ કરજો હોય કયો ને પેલા એવું કીએ જાલમસિંહ ને કીએ આ કોઈ દાદર ફોડી નહીં.
ઓલા બળતણ છે, અરે ઓલા બળતણ.
અરે આ ડાફેર અમારે નહીં.
હા, તમે તો ફાડી ગયા હતા, બતાવજો મને.
કોઈ
તો આ કોરિયા બધું જોઈને આયા આપણે, બરોબર?
હા,
અને તમે કહેતા હતા એ બાજુ તો કશું સર નહીં, એ બાજુ તો
હવે અમને થોડે જોતા જઈએ હવે.
અને આમ બીવાઈ જાવ નહીં
પણ કેવું હતું એ તો
તો કેવું હતું મને બતાવો, મને ખબર પડે શું હતું એ તો. અને આમ તો બગલમાં બગલમાં હેડે આવો છો, થોડા શેઠા રહો હોય તો બીક લાગે છે.
બીક લાગે છે પણ મને.
તો જોવું પડશે, ચો દેખાતું જ નહીં ચો છે.
હા કનુભા, તમે તો શું સીજે બીવરાઈ બીવરાઈ કરવા ઝાડ થઈ યાર.
એટલે પણ તમે બીવાઈ કેમ જાઓ યાર?
એટલે હવે ઝાડથી બીવાઈ જાઓ તમે તો યાર.
ને મારો થોડો અવાજ થયો, મારે મને કાયું.
અરે તો મેં આમ કર્યું, આમ ખંચેરી કે ભાઈ ખખાટ થયો હશે.
લે, તો હા ઓલા ભડકન નીકળ્યા લે.
એટલે પણ શંભુજી એવું લાગ્યું મને યાર.
એવી રીતે મોરે દોડ્યા, આપણે ઝાડમાં ખંચેરી તારે ઉડી હેડે. બોલો શું કરવાનું
શું કરવાનું
મેકુબા દેખાતા કેમ નહીં?
લે તારી.
મેકુબા ચોહી.
મેઘુભા?
મનુભા, હું તો થાક્યો હોય, બેસી જાય જબરદસ્ત થાક્યો છું.
હા હા, કંટાળે.
ઓ બાપા રે,
હા, પેલે મોરે દોડ્યા તા.
મેકુબા
દેખવાનું કે નહીં તમને કોઈ? હા
કોઈ જાલમ છે?
એટલે ભલું
હા,
કોઈ આવતારો હો ને,
હોય આવો
એ
બેસી હોય
કોઈ થાક્યા
આયા.
થાક્યા
પાક્યા હોય તો કશું પાડ્યું
હા,
ઓ થાચી જા.
નહીં યાર.
આ તમે કહેતા લ્યો આખું બધું ગોઈ રહ્યા છો, દેખોણું
પણ તોય દેખાણું નહીં.
એ શંભુ તમને થોડા આઘા હોય કડે આઘા આવતા
બેહો બેહો.
તાલી શું આખું
રહો, એક કેમ બેઠા છો?
હા,
અડધી રાત આખી જતી રહી અમનો અમો તો.
તમે હા ઓલા ભડકણ છો, મને ભડકાવો પછી.
બે બે એકડા આવરા.
એટલે બેકુબા હોય આવતા રોકી.
ના હું ભાઈ બેહું.
ના,
હા
લ્યો આ થાચીને બેહી જ્યા.
મને બીક લાગે છે તોય બેહી રહો તમે યાર. માર પહેન રો, માર પહેન રો, તમે આવતા રહો.
તો તારે મને બીક તો લાગે જ છે ને જબર. ઓહ,
તમે હું હાવ ચકરી થઈ જાશો.
પણ જાલમસિંહ મને બીક લાગે છે.
અલે અલા બીક લાગે છે, બીક લાગે. આખું લ્યો, આખું આ બધું આખું ચોવાળ આપણે ફેરી રહ્યા, ચોય ભાળ્યું અને તો બીવાઈ ગયા, બીવાઈ ગયા.
એ તો મને બીક લાગે છે તો તમે જોયું ભાઈ તેમાં.
મને તો ઊંઘમાં ઉઠાડીને આયા, કશું ચોય હતું તો નહીં.
અલ્યા આ તો અમારા ભોલુભાઈ બીવાણા હતા, મને પટીઓ ખવરાઈ ને કે આપણે તો જો નહીં ઉનાળાની બીક લાગતી નહીં ચોમાની, ખાલી આપણે શિયાળા ઢાઢ પડે ને એટલે ઢાઢની બીક લાગે ખાલી.
હા,
હા,
ચીનની પથારી ચો ફેરવી. કનુભા બહુ કાઠું કર્યું હો.
ના શું ગભરાઈ જા ઉતાવળું બોલો કી
હું ઉતાવળું બોલો યાર,
તાણી બીવો છો
આ મારા બેટા વગર જો તો બીવાઈ ગયા છે.
અમે બે બોઠા મેં હમણાં બધો અવાજ બહાર આવી ગયા તો કઈ કરી રહ્યા છે.
અને ચોય
અરે
તાણી.
ખોળવા તો જ્યાં જ નહીં. મને તો એવું લાગે છે હોય ને હોય બેહી ના રહ્યા હોય યાર. આખું ચોવાળ હોય, આખું ચોવાળિયું મેં તો ફરીને બે ભલું પણ બે જણા આયા, કોઈ ભાળ્યું ના એના.
બે હીરો અમે થાચી રહ્યા છો, કોઈ ભાડે ના હોય એમને તઈ બેહી રહ્યા. હું તો હેડે ઘેર બેહો. આ કી મને કી બીવરા આયા છે, કોક આવ્યું છે ને એમ કરતા હતા, નાઈન હોય બેઠા છે, થાચી રહ્યા હા કે બેહી ગયા. હવે આ હું ઉઠતા છે ના કદી મને ઘેર જવા દે. આ ઠાઠ ના ઠરવા હોય કાન લઈને આયા છે. હું આવ્યું? લે લે મેઘબા, લે મેઘબા, લે કોક
હું નતો કેતો બીવાઈ ના આવી ગયા.
લે પણ શું છે પણ એ?
કોક કોક હા કોક હા પેલા કાન, પેલા કાન.
એટલે પણ હાલ તો તમે ગયા છો.
અલે હાલ હાલ પેલા કાન તું
એટલે ઉભા થજો, હેડજો
એટલે
ઓ
વચ્ચે લઈ જજો.
ઓહો,
ઓ હોગવા લઈને આવે, પેલા કાન બેઠું હ.
ચો વળી બેઠું હોય.
અલ્યા
કોક હા દોડ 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 ભૂત જેવું હતું.
તમે હાલ કહેતા તા કશું નહીં કશું નહીં, તમે બીવાઈ ગયા.
ના પણ ભૂત જેવું હતું યાર.
એટલે પણ જાલમ છે ઢબુકલું છે, પેલું ટાઢું ઢબુકલું છે.
અલ્યા પણ
તમે માનતા નતા ને હવે પૂછો શંભુજી.
અલે શું ટાટુ ટાબુકલું ને બાબુ બાબુકલું ચોકાઈ તો કશું એવું ના હોય.
એટલે પણ કોઈ દેખાતું નહીં બોલો હોય કઈ.
અલે ઢબુકલું નહીં, આ તો ભૂત હતું, ભૂત.
ઓહો
અલ્યા,
પણ આ દેખાય બીજું
સર આવું
ભૂત ને ભૂત ને ચમના જીવ.
આ દેખાય છે.
હલો હલો હલો, જલ્દી ચમના તો પાડી છો, હેડજો હેડજો.
હેડ હેડ જલ્દી હેડો હેડો.
દોડો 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 કી
હાલો યાર, મારે માથું કોઈ નહીં, કોક તો હાલો.
બતાવજો.
દોડો કી.
ઓય બેઠું તું, ઓય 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 બેઠું તું, ઓય ઓ
હા, ઓય બેઠું તું અને તો જૂતાનું હોય તો
આયુ આયુ.
તારી
બસ.
અલે આયો લે. તારો ટબુકડો પાછળ દોડી જતું રે લે. અલે ગભા પર આઈ બેહાર હતું લે.
અલ્યા ભલુભા ભલુભા, ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થજો,
શું થયું?
વગર માતા
બેઠા થો.
આયો
આ ટાટો પેલું ખોળવા છે અરે.
અલ્યા અલ્યા, ઓમા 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 ઓમા
હેડો
પેલું આવે લે, હેડો.
અલ્યા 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 અલ્યા,
અલ્યા ઓમા, પાછા આવો લે, પાછા આવો, પાછા આવો,
ઓય, કેમ
લાવો કે લાવો કે
પાછા આવો,
દોડો છો?
હોય કે લાવો કે લાવો કે હોય કે
પાછા આવો. તમે ખોટા બધા બીવાઈ જો છો.
પેલું આવે.
તારે તો હા બીકણ છી.
ઉભા, પાછા આવો, પાછા આવો. હું તમને કહું કે શું વસ્તુ છે, તમે બીવાઈ
આ વખી બીવાઈ ગયા શંભુજી વળગી.
આયો
જાઓ નહીં.
કોઈ નહીં કોઈ નહીં કરી દેતા. બોલો, આ શંભુજી બીવાઈ મરી જાય છે.
શંભુજી, ઓમા કોઈ આવતારો, કોઈ આવતારો, મારા પાસે આવતારો.
મનુબા, હું એકલો જ નહીં બીવાતો.
હું એ તો બીવા હું યાર તાણ.
હા
જો
ભલુભા હમણાં આવતા રહેજો.
હા બીજું
જો જો ભાઈ, ભૈયા, બધું વાપરો. આ રે નતું કોઈ ભૂત, બરોબર, કે નતું જાનવર, બરોબર?
હા,
આપડે કોઈ મિલ ગયા ફિલ્મ હતું ને, એના જેવું છે, બરોબર?
જાદુ વાળું.
આ જાદુ વાળું જે આપણે એલિયન કહીએ છીએ ને, આ એલિયન જ છે, બરોબર?
બરાબર. હા હા, બરાબર.
એટલે કોઈને બીવાનું આવતું નહીં. આપણે એને ખોળીએ, બરોબર, એના એલિયન શું
હા,
કનુભા
બોલો.
દિવ્ય શક્તિઓ હોય.
મળી જાય તો આપણને અમીર કરી નાખીએ એ રીતું.
ગોતી ગોતવું આપણે.
આપણે
પકડી હેડો કે હાજી,
એવું હોય
આપણે પકડા તો નહીં, હોભળો.
અલ્યા, એ બધું નહીં કરવું, રવા દો કી આવ્યું જતું રહે કણથી તો
હા હા, જતું રે.
એટલે એટલે
ખોળવા જવાના આવે છે આપડે.
શંભુ, તમે ખોળવાની વાત કરો, તમે શકરું પકડો.
બાબુ તો નહીં.
કનુભા,
બોલો.
પણ મને ખબર નથી.
આ કી
અલ્યા પણ
હા,
કાયરીઓ અમીર કરી દે, વાત સાચી છે?
હાર્યું છે ને એલિયન, બરોબર?
આપણે બે પકડીને અમીર થઈ જાઓ.
મારો એવો જ વિચાર, હિંમત કરવું પડશે.
આપણે બે પકડીને ચોક જતા રહીએ. હેડો, અમીર થઈને આપણે કોઈ શું રાખ્યું છે? ચોક જતા રહીએ.
અને એ બીજા ગ્રહમાંથી આવે,
લે, હું તો કહું આપણી બે ચોરી લઈ હેડો કી. આ બધા શું કોઈ રહ્યા?
મારે એ હિંમત કહું એમ નહીં, એ બીજા ગ્રહમાંથી આવે.
હા, આપણને તો જાલમસિંહ કીધું કાર્ય જાદુ છે.
હા હા,
કોઈ મિલ ગયા પિક્ચરમાં કેવું જાદુ હતું.
ઓવા ઓવા,
આપણે અને આપણા ઘેર લઈ જઈએ.
અને તડકો ખા.
હવ તડકો ખવડાવશો.
લો હાલ તો હોભળો હું કોઈ.
વાહ, બોલો.
કનુભા, આ રે છે ને, આપણા આ પેલું નતું વધુ ને વરસાદ ને બધું થયું
હા, ઓવા
ઓવા ઓવા
અને જ્વાળામુખી ફાટ્યું.
વાહ. હા
ઓવા,
આ કનેક્શન આ એનું યંત્ર ઉતર્યું છે ને, એટલે કનેક્શન એમાંથી હાર્યું આવી ગયું હોય ને, તો હાર્યું રહી ગયું હશે ને, એટલે હાર્ય આ ફરસ એને કોતા થઈ રહ્યું.
હા હા,
એ કોઈ આપણો બીવરાવતું નહીં, આને આપણા બીવામાં એવો આવતું નહીં,
બરોબર.
ઓહો, અમારું સ્વાતિ આપણે બીવેર મરી ગયું ખોટા તાણે.
બરોબર? હા, આપણે ખોટા બીવાઈ બીવાઈ મરી જઈએ છીએ, બરોબર?
તે હવે તારે આપણે ઊંઘી જઈએ ઘેર જઈને તો.
એ ઊંઝી જઈએ નહીં, કનેક્શન આ કોઈને મળે ને
હમ
હા,
તો બધો આપણે ભેગા કરી એને કનેક્શન જો જોન કરજો, બરોબર?
જોણ કરજો.
એને કદાચ છે ને આપણો પાસે તો આવશે તો નહીં જઈ રહ્યું.
હા હા
કદાચ શું હોય ખબર? ઈવન એના પાસે દિવ્ય શક્તિ હોય, બરોબર?
હા,
દિવ્ય શક્તિ હોય, એને શું ખાવાનું હોય, શેનાથી શક્તિ મળતી હોય ને ધૂપ ખાય.
ખાવાનું તો ધૂપ ખાય, ધૂપ.
પણ આ તો ફિલ્મોમાં ધૂપ બતાય તું, બરોબર?
હા હા, એવું?
આ તો ઓરિજિનલ આવ્યું છે યાર, બરોબર?
હા,
એટલે શું ખાય છે?
દોભ નહીં લે, પેલું ભાત કેતું તું ભાત.
લે ભાત ને ધૂપ કહેતું તું.
અલ્યા ભાત ને એવું તો એર્યું ના ખાય, એ તો આપણે ખાઈએ છીએ, પણ એર્યું તો બીજા
પણ
એટલે એના તમે એવું ગોડા જેવી વાતો કરો છો.
એના
ગ્રહોમાંથી આવ્યું છે, એટલે એર્યું શું ખાય છે એ તો નક્કી
એટલે કનુભા,
હા
આપણો નહીં ખબર.
તેને મોઢું હતું તો ખાય એવું, અને કે ભાત ખાય. મારું મગજ ફરી ગયેલું.
મેઘુભા, હું તો જોયું તું પિક્ચરમાં ધૂપ કહેતું તું, ધૂપ. અને હવે તો શિયાળાની ધૂપ હોય જ.
એરો તડકો જ ખાય, બીજું કોઈ ના ખાય કરે.
હા, તડકો જ ખાય.
હા,
કોઈને કેવું નહીં શું ખાય, હેડો.
ના ના, તડકો જ ખા.
તડકો ખાય, તડકો જ ખાય, હેડો.
હા, અને આપણને મળે ને તો આપણે તડકો જ ખવડાવો. હ,
અરે આપણે બે લાવશો ને તો પાલટી થઈ જા હો.
અને તડકો નહીં આવે ને તો સોલર ગોઠવશો, પણ તડકો એને ખવડાવશું.
બે પાર્ટનરમાં આપણે રાખશો હો. હેડો, પૂછી લે, હેડો હેડો,
આવો.
તમારે જોવું હોય જો તો એને ભાત જ ખાય, હું જોયું છે.
ઊંઝી જઈએ હવે. મનુભા,
અલ્યા ભાત તમે તો હાવ ચકરી થઈ જશો યાર, ભાત ખાતું હોય છે?
તાણી.
તમે હજી કણ હાથ હજી કણ તો નેના છો, હા ખાજો.
જાલમ છે
હજી તો તમે કોઈ જોયું નહીં, કદી પિક્ચરે જોયું છે કે નહીં જોયું?
જેના જેના હાઈટમાં જેના કરી નાખ્યા બસ.
એ બીવાઈ ગયા એટલા માટે, એટલા માટે કોઈ
અલ્યા બીવાઈ જોઈ તો ખરા, હા કે હા ના બીવાઈ જાય. કઉ છું કઈ નથી કોઈ બીવાનું નહીં આવતું.
ઓ જાલમ છે. હવે હેડો કે બધા ઊંઘી જઈએ.
આપણે બધાને ખબર તો પડી જાય ને તમને કે શું વસ્તુ હતી એ.
હવે તે નામ કા કુત્તા પાલું. હવે આ મંગાવ્યું છે બરાબર સોલર ઉપર ધૂપો ત્યારે સોલર ચાર્જિંગ થાય કર સોલરથી હું જાદુ રે.
હા હા, જાદુ આપણે નહીં ગોતવું, એ બચારું આવીને જતું રહે હે.
એટલે તમે બે જણા વાતો કરે, હું ઓફર તો પાછો હું યાર ઘૂસપૂસ કોક કરી જ છે.
ના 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 ના, અમે જાદુ પકડતા છો.
આ સોલરનું બોલે વાતો કરતા હતા.
ના ના, અમે
પકડતા હોય તો પકડતા ના.
ઓવે
પેલા ખબર ને પોલીસ વાળા આર્મી વાળા આયા હતા,
ઓહો,
હવે જો અભળો એ આવ્યું છે ને,
ગોતવા દીધા.
હા,
હવે એ એને લેવા માટે પેલું યંત્ર એવાનું પાછું આવશે જ, બરોબર છે?
ના ના, એમાં પાછું મોકલાઈ દે હું.
એ તો એના ઓટોમેટિક એનું જતું રહેશે, આપણે કોઈ
લાલચમાં ભલા આવતા નહીં.
એ તો ઓટોમેટિક જતું રહ્યા, તમારે કોઈ કરવાનું આવતું નહીં.
મેળવાનું આવતું નહીં. એ તો હાવ હોનો માર્ગ એરું ગોતી જ લે.
ના, મારે અત્યારે
પણ કદાચ છે ને આ તો કોઈ બીવાય ને તો આ તો શું છે, આપણો મનુષ્ય કહેવાય, એને એક આડો મરી જાય.
લે જો,
હેડો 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 હેડો.
એટલે જોન કરજો એને.
મારે પોત દાડા હેઠળ જવું જ નહીં હવે તો.
હા, અને થોડું હાથવજો ભાઈઓ હો કે.
મારે હવે ખેતરમાં જવું નહીં.
એ હારું બધું,
હા, અને હવે સુખ શાંતિ ઘેર જઈને હું તો
એ હારું, અમે જઈએ.
હા, હારું હેડો.
હો.
મેઘુભા, એટલે આપણે બે તો ફાયદો થઈ જા.
હા,
હ, ઓને લાઈન આપણે તો યાર કોમ કરાવશો ને જબ્બર મજા આવશે.
ના, કોમ કરાવશો પણ આપડે હવે યુવાને કીધું કે જાદુ હ, એટલે ચોક આપણોને ગાયબ કરી દે, આપણે એ કરવું નહીં.
શું? હા, એટલે ગાયબ નહીં, તમારે તો ના, હું એકલો રાખ્યો.
ના, હારું તાર તમે ઘેર જો ને હું એ ઘેર જઉં તાન.
શું બીવો હો? હું તો હું ગોત્યો તારે રાત તો હું તો ગોત્યો કોઈ ને, હું તો ગોતીને લઈને મારા ઘેર લઈ જાઉં.
આવું તો ગોજ્યો તાન. હો, હારું હેડો. જોવો કી ઓવાનો જાદુ પાછું હર વસ્તુ જોવા ઘેર એકલો હોગવા જયો ને આમ જયો ને અરે હું રૂપિયો વાળા થાય.
લે એ વેગબા, હું કરો છો પાછળ તમે તો?
ઓય ને પેલા એ તો મનુભા વાત કરતા.
કે મન તો વાય કરશી.
કનુભા.